નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર સાઈનાથ કોમ્પ્લેક્સ પાસે વિજાપુર સ્ટેશન રોડ પર આવેલ ગાડરિયા લુહાર સમાજના ડાભી પરિવાર ત્યાં સ્થિત ભરતગારા પર બિરાજમાન પાવાગઢના શ્રી મહાકાળી માતાજીના ઉપાસકો દ્વારા માતાજીની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે ડાભી ચુનીલાલ ભાણાભાઈ સહપરિવાર તરફથી આજે નવચંડી હવનનો મોટો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં જે ઉપાસકો, ભક્તજનો આસ્થાની સાથે ઉપસ્થિત રહી અને પાવાગઢવાળી મહાકાળી માતાજીનું દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આપને જણાવી દઈએ કે આજે પાવાગઢવાળી મહાકાળી માતાજી મંદિર જે છે, જે વર્ષોથી જેમની ભરતગારાના ઉપર બિરાજમાન છે, તેઓ લોકો આસ્થાથી જે આજે ગાડરિયા લુહાર સમાજના લોકો, જે ડાભી પરિવારના લોકો છે, ભારે આસ્થા ધરાવે છે. ત્યાં તેમની મનોકામનાઓ પૂરી થાય છે અને ભારે શ્રદ્ધાપૂર્વક તેમને નમન કરી અને આસ્થાપૂર્વક તેમની પૂજા અર્ચના કરે છે. આજ રોજ જ્યારે પ્રસંગ માતાજીનો અવસર હતો ત્યારે નવચંડી હવનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં જે કહી શકાય કે ગડરિયા લુહાર સમાજના સભ્યો તથા ડાભી પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને હવનનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે હવનના કાર્યક્રમ પછી ભોજન તિથિનું પણ એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે કાર્યક્રમ જે છે કુંવાર છે, એટલે કે બહેન બહેનોના જે વ્યવહારો હોય છે તે સાચવવા માટે કરવામાં આવતા હોય. ખુલ્લા હાથથી જે બહેનોને સાચવવામાં આવતી હોય છે, એમને તેમને પૈસે ટકે અને બીજી ભેટ સોગાદો આપી અને આ અવસરની ઉજવણી પણ કરવામાં આવતી હોય છે. આ પ્રસંગે તેમના ભક્તજનો અને કહી શકાય કે જે ત્યાંના સ્થાનિક જે લુહાર સમાજના જે ડાભી પરિવારના સ્થિત લોકો પણ આ પ્રસંગમાં ભારે રંગે ચંગે ભાગ લેશે અને માતાજીના અવસરને ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે. આવા પ્રસંગ અને કામ
એ મા કાળીનો આજ ઉત્સવ છે અને સારામાં સારો છે અને ડાભી પરિવાર સબ સમાજની અંદર, ગાડલિયા લુહારની અંદર ડાભી પરિવાર છે ને, એના લીધે આ મા કાળીનું ગાડું છે. અને લવાર સમાજની અંદર મા કાળી છે ને, એટલે પાવાગઢથી અહીં આ પધરામણી કરી છે. એના માટે આ લોકોએ આયોજન સારામાં સારું રાખ્યું છે અને ડાભી પરિવારને ખૂબ જ ધન્યવાદ છે અને સારું આયોજન કર્યું છે. સારા વ્યક્તિ છે, સારા માણસો છે, એના માટે ખૂબ ખૂબ આપણે મા કાળીના ઉત્સવથી બહુ ધન્યવાદ.
શું શું કાર્યક્રમ છે આજે?
આજે જમણવાર છે, હવન છે, નવચંડી હવન છે અને બપોરે જમણવાર રાખ્યું છે, સાંજે જમણવાર રાખ્યું છે અને બેન કુવાસી માટે ધર્મ એટલે ધર્મ કરવા માટે સારામાં સારું આ લોકોએ આયોજન રાખ્યું છે. અને કોઈ ડાભી પરિવારની અંદર જે બેન દીકરી છે એ કોઈ ટળે નહીં, એના માટે આ નવચંડી હવન રાખેલું છે.